વ્યાજે પૈસા દેવામાં વચ્ચે તમે રહ્યો ને એટલે કેવા હલવાઈ જાય ને એનો એક મારી લાઈફનો મુદ્દો તમને આપું. ઘટના થોડીક દુઃખદ છે, કેમ કે મારા માટે મારો પરિવારજન હલવાઈ જાય એ તો દુઃખદ જ કહેવાય ને. પણ જે યોગેશ્વરે કર્યું એ બન્યું એવું કે મારો મિત્ર હતો એ બધાના પૈસા વ્યાજે ફેરવતો. હવે હાલતું હતું ત્યાં સુધી સ્વચ્છ હાઈ ક્લાસ હાલતું હતું અને એને સંબંધો બધા હારે સારા જ હતા, બધા વ્યાજે આપતા હતા. ને એ પાછો અહીંથી દોઢ ટકે લે ને હું આ બે ટકે દઈ દઈએ એટલે અડધો ટકો મળે. આવું હાલતું, સરસ હાલતું. હવે એમાં મારા એક પિતરાઈના મારા થકી પૈસા એને વ્યાજે દીધા. હવે એમાં આપણે કોઈ હિંકે ફટકડી પાંચ પૈસા યોગેશ્વર જાણે છે કે આપણે રાખ્યા નથી, પણ આના પૈસા ઇન્વેસ્ટમેન્ટ કર્યું એક જાતનું. પણ આ પાર્ટી પછી જ્યાં ને ત્યાં મારા કસ્ટમરમાં જઈને ઊભી રહેતી ને કે મને વ્યાજે પૈસા આપો, એટલે મને શંકા ગઈ કે આ બધું સરસ હાલે છે તો આને આટલા બધા પૈસા વ્યાજે પાછા જોઈ છે શું કામ? એટલે મને હળી હુઈ ગઈ. મેં જે મારા પિતરાઈના પૈસા હતા ને એ એની પાસે માગવાનું ચાલુ કર્યા. એટલે મને કે આવતા મહિને દઈ દઈશ, આવતા મહિને દઈ દઈશ. હવે આ હળી શું કામ હોઈ જઈએ એનો એક કિસ્સો હતો. મારા એક ગ્રાહક હતા ધર્મેન્દ્ર રોડ ઉપર, પ્રિન્ટિંગનો વ્યવસાય મારો, એટલે બધું પ્રિન્ટિંગનું કામકાજ મને આપતા. આ ભાઈ અહીંયા જઈ ચડ્યા છે, મને પચાસ હજાર રૂપિયા વ્યાજે દ્યો તાત્કાલિક અત્યારે ને અત્યારે. એટલે ત્યારે જ લેન્ડલાઇન ફોન હતા, મને ફોન આવ્યો એનો, જીતુભાઈ આ તમારા મિત્ર આવ્યા છે ને એને પૈસા જોઈએ છે. એટલે મેં હળવાશથી કીધું ભાઈ તમારી ઈચ્છા હોય તો દેજો, પણ મારી ઈચ્છા નથી, કેમ કે હું અત્યારે માં મને મગજમાં શંકા કરી ગઈ છે. એટલે એટલું જાણીને એને ફોન મૂકી દીધો ને પાછું ફોન મૂકી દીધા પછી સીધું ઓલા ભાઈને મોઢે ચોપડાવી દીધું કે ભાઈ તમને નથી આપી શકું એમ, કેમ કે તમારા જે ભાઈબંધ છે એ શંકા કરે છે તો મને શંકા થાય કે, એટલે નથી આપી શકું. આ ભાઈ સીધો અહીંયાથી મારી પાસે આવ્યો, તે આવું કીધું હું કામ, એટલે મને વધુ શંકા બેસી ગઈ. એટલે મેં મારા પિતરાઈના પૈસા માંગવાનું ચાલુ કર્યા. એક મહિનો થયો વ્યાજ આપ્યું, પૈસા ન આપ્યા. વળી બીજો મહિનો થયો વ્યાજ આપ્યું, પૈસા ન આપ્યા. ત્રીજા મહિને તો હાવ મને એમ થઈ ગયું. એટલે મેં ચોખ્ખું સંભળાવી દીધું કે હું મારી ધર્મપત્નીના ઘરેણાં તારી જ બેંકમાં મૂકી અને એની લોન કરી અને મારા ભાઈને પૈસા આપી દઈશ, હવે હું તને નહીં કહું.
એટલે પછી દાઈજો ગમે ત્યાંથી કાળા ચોરના કરીને લાવીને એના પૈસા મૂક્યા ટેબલ ઉપર. પછી મેં મારા પિતરાઈને ફોન કર્યો, ભાઈને, કે તમારા પૈસા જે વ્યાજે દીધા હતા ને મારી પાસે પાછા આવી ગયા છે, તમે મંગાવી લેજો, હું દઈ જઈશ, તમે રાજકોટ આવો તો તમે લઈ લેજો. તો કે કાંઈ જરૂર નહોતી, પણ મારે એને કેમ કહેવું કે ભાઈ જરૂર નહોતી, પણ મને શંકા કરી ગઈ છે. અને એવી વાત હવે થાય નહીં, કેમ કે આવો કિસ્સો થઈ ગયો કે ભાઈ આ તો હામો પાછો આપણને આવીને પૂછે તે હું કામ આવું કર્યું, એટલે કોઈને આપણે કહીએ ન હગી કે ધ્યાન રાખજો એમ. એટલે આપણે આપણા પરિવારજન નો હલવાય એના માટેના શબ્દો વાપરતા હોય, પણ આ તો ઈશ્વરના ખેલ છે, એને કરવા હોય કરી લઈએ. એક દિવસ થયો, બીજો દિવસ થયો, પછી એનો ફોન આવ્યો કે એક કામ કર, તું આપણા જ પરિવારનો સભ્ય એક લઈ જશે, તું એને આપી દેજે. મેં કીધું ભલે. ત્રીજો દિવસ થયો તો મારા પગ નીચેથી ધરતી વહી ગઈ. મારા જ પરિવારજનનો સભ્ય એ જ પૈસા પાછો જ્યાં વ્યાજે ફરતા હતા એ ભાઈને આપીને બેઠો. ઊંઘે ન આવે અને કેવું શું, પણ આ સંબંધ, મને મારા સંબંધીઓ એને પૈસા આપવો હોય ને વ્યાજે, એટલે પાંચ વાર ફોન કરતા કાના દઉં, એટલે હું કહવા દઉં, મજાનો માણસ છે, દ્યો તમે તમારે તમારે આવક થશે. અને મજાનો જ માણસ હતો, કેમ કે આવક બધાને ગમે ને, બધાને પૈસા તો કોને વાલા નથી. પણ એ પાંચ પચીસની રકમ લાખોમાં ક્યારે થઈ જાય ને આપણને પછી ખબર નથી પડતી. પછી આપણને કોઈ લોકો એંધાણ નથી આપતા કે મારા આટલા બધા પૈસા તારા ભાઈબંધ પાસે છે. અને એ પછી ભાગી જાય ને, જ્યારે ગામ મૂકી જાય ને, ત્યારે જે બધા આવવાના શરૂ થાય ને જે આપણને કહે ને, ત્યારે આપણને ખૂબ વસવસો થાય, ખૂબ દુઃખ થાય કે આ લોકોને આપણે કીધું નહીં એનું કારણ એ છે આપણી પાસે, અને આ લોકો સમજતા જ નથી. કોકમાં ગરે છે ને તો ચંપલે બહાર નથી રાખતા, આ ચોખ્ખી વાત. શું થાય પણ શું કરો તમે? કાંઈ આ કાંઈ એવી રીત તો નથી કે ને તમે ગુથ્થી સુલઝાવી શકો. આપણી પાસે વિદુર નીતિ નથી, આપણી પાસે ચાણક્ય નીતિ નથી, આપણે સાધારણ માણસ છીએ. આપણને ગેમ રમતા આવડતી નથી. અમુક માણસો અમુક માણસો દ્વારા ગેમેય રમે, પણ આપણને નથી આવડતી. ભગવાન ન કરાવે એવું. આપણું સ્વચ્છ જીવન છે, આપણે બરાબર જ છીએ. આપણી વાણી કોઈ દી ન ફરે, આપણા મોઢામાંથી ગાળે ન નીકળે, એવું જીવન રાખવાની વાત છે. એટલે કોકની વચ્ચે પૈસા દેવામાં રહ્યો ને તો જરાક સચેત રહેજો, સાવધાન રહેજો.